નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગળા પાટીયા ગામમાં રહેતી ગૃહિણીના માથા ઉપર પથ્થર પડ્યો અને આંખની રોશની ચાલી ગઈ પછી કઈ રીતે રોશની પાછી આવી તે જાણો. ગળા પાટીયા ગામે રહેતા દીપેદીબેનના જિંદગીમાં અંધકાર છવાઈ ગયો. ઓચિંતાનું તેમની આંખમાંથી રોશની ચાલી ગઈ. બહેન ગૃહિણી છે અને અનેક ડોક્ટરોને બતાવી અને સારવાર કરાવી, પણ કોઈ વિશેષ ફરક ન મળતા લાયન મનસુખ શાહની સલાહથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં આંખનું પરીક્ષણ કરાવ્યું. ડૉક્ટર અતુલ મોડેસરાએ તેમની મુશ્કેલીનું નિદાન કર્યું. બહેન જ્યારે રસોડામાં કામ કરતા હતા ત્યારે માર્બલનો ટુકડો માથા ઉપર પડતા નસ દબાઈ ગઈ હતી અને આંખની કીકીની પાછળ નસ ઉપર સોજો આવતા રોશની ચાલી ગઈ હતી. પણ સારવાર બાદ રોશની આવવાની શરૂઆત થતાં આ યુવતી ખુશખુશાલ હતી. ડૉક્ટર મોડેસરાએ વિગતે વાત કરી.
ગઈકાલે દીપેન્દીબેન નામના દર્દી, લાયન્સ ક્લબના સેવાભાઈ મનસુખભાઈથી મને ફોન આવ્યો. મેં તો મોકલી દ્યો. એ કે મનસુખભાઈનું કહેવું હતું કે આને બધી જગ્યાએ ફરી આવે, કંઈ ફેર પડતો નથી. મેં તો મોકલી દ્યો. એટલે કાલે અહીંયા આવ્યા એટલે બધા રિપોર્ટ જોયા, એમઆરઆઈ જોયું, એમને હિસ્ટ્રી, એટલે એક્સિડન્ટ પણ થયો હતો, પણ બધું જોયું. એ પછી અમે એક નિદાન ઉપર આવ્યા કે આ બેનની નસમાં, મગજની અંદરની નસમાં સોજો છે. એટલે અમે ગઈકાલે દવા ચાલુ કરી દીધી. ગઈકાલે બેન કાંઈ જ નહોતા દેખતા, આજે દેખતા થઈ ગયા છે, આજે ચાલુ થઈ ગયું છે. અને પાછી હવે અમને અપેક્ષા છે કે આવતીકાલથી અમે બાટલા ચાલુ કરશું એને અને આપણે જેમ જ નોર્મલ વિઝન અમે આપણે રિસ્ટોર કરી શકશું. અનુભવથી ઘણા બધા દર્દીઓ ક્યારેક આવતા હોય તો એના પરથી અનુભવ, એને પડદો જોયો, પડદાની પાછળની નસનું પણ બધું એસેસમેન્ટ કર્યું. એ પછી અમને લાગ્યું કે આને પડદાની નસમાં પાછળ સોજો છે, આગળ નહીં, પાછળ સોજો છે. આપણી પાસે બધા જ સાધનો છે, માઇક્રોસ્કોપ છે, પછી નાના બાળકોને જે પડદાની તકલીફ હોય, અધૂરા માસે જન્મેલો હોય બાળક, તો એ મશીન છે. આપણે કીકી બદલાવાનું પ્રત્યારોપણ જે હોય એનું જાડાઈ માપવાનું પણ આપણી પાસે મશીન છે, અંદરના સેલ્સ માપવાનું મશીન છે. બધા અતિ આધુનિક મશીન ગુજરાત અદાણી ઇન્સ્ટિટ્યૂટમાં છે. ડૉક્ટર નવરીન મેમણ, ડૉક્ટર ચિંકિત વોરા, વૃંદા ગોગદાણી, ચિંતન ચૌધરી, ધ્રુવી શાહ, તૃપ્તિ પરીખ, રાહી પટેલ.
દર્દી બહેન દ્વિવેદીએ જણાવ્યું કે
પેનથી મહેન્દ્રભાઈ ઠક્કર, જ્યોતિપાર્ક ગળા. ઘરે કિચનમાં કામ કરતા માર્બલનો કોટો વાગી ગયો હતો માથામાં અને ગુરુવારથી આંખમાં પ્રોબ્લેમ થઈ ગયો. થોડા ટાઈમમાં થઈ જશે બરાબર.
એમ એક યુવતીની આંખની રોશની પાછી મળવાની શરૂઆત થતાં તેની જિંદગી અંધકારમય બનતા અટકી ગઈ હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.